ચમ થઈ ગયું યાર ત્યાં.
હા, હેડું પાડમાં. હાલ તો બધાને પગે લાગી ભાઈ. દીકરો બહુ ડાયો ડાયો છે. ઓયમાં ઊભી નથી થઈ શકતી, તને લઈને ઢગો થયો હવે. હાલ તો બધા તો હાલ એ માડી આ પગે લાગી લે ગણપતિ દાદાને. હાલ ચાંદલો બધો લેતો.
ધોધમાર વરસાદ આવે છે. ધોધમાર વરસાદમાં આરાધ્યા સ્કેમ કરે છે બધાની યારે. અત્યારે ઘરેથી ધોવા મળી, લોકોને ખબર ન પડે પાણી ક્યાંથી આવ્યું. વરસાદમાં એવું કાંઈ થોડું. વાહ આરાધ્યા વાહ, ગયું એનું મગજ.
કઈ ધોય ઝોલા માસી ધોય દેખું.
હમ તારી જેમ જ હોય ને.
પગલું ને બધા પલળી ગયા.
સ્કેમરિયા.
ભવં ભવાની સરિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
લાડુ લાગે મીઠા, ગણપતિ બાપ્પા મીઠા.
Twinkle twinkle
Twinkle little star, Ganpati Bappa superstar. એક ગલી બે ગલી, ગણપતિ બાપ્પા બાહુબલી. એક ગાર્ડ બે ગાર્ડ, ગણપતિ બાપ્પા બોડીગાર્ડ. તપેલીમાં શીરો, ગણપતિ બાપ્પા હીરો. ગરમ ગરમ ગોટા, ગણપતિ બાપ્પા મોટા.
એક ગ્લાસ
બે ગ્લાસ, ગણપતિ બાપ્પા ફર્સ્ટ ક્લાસ. પંખો ફરે ઉપર, ગણપતિ બાપ્પા સુપર. એક ટ્રેક્ટર બે ટ્રેક્ટર, ગણપતિ બાપ્પા ઇન્સ્પેક્ટર.
એના બ્લોક તો લાગે એને ઈ આવતો એવું જ તે પાછો.
ગણપતિ બાપાને.
માર ખાવાનો ટાઈમ થયો છે, બીજો કાંઈ નથી આનો.
યો યો યો.
પાગલ.
તારી વસ્તુના ગમમાં છે ને મને કોપીરાઇટ લાગી જાય તારો બાપ.
યાર વસ્તુ ગઈ તો ગઈ યાર બાપુ, શું કરવું બીજું તો.
વસ્તુ તારી વહી ગઈ ભાઈ. સાવનની વસ્તુ હતી ને જે વસ્તુ, એ વસ્તુ સાવનને ભંગારમાં આપી દીધી છે. વસ્તુ થોડીક હમણાં ડિફેક્ટ થઈ ગઈ હતી, બહુ લોસા આવતા હતા વસ્તુમાં, એટલે ભંગારમાં આપી દીધી છે. બરાબર ને?
હમ કોઈ નવું ફોર્મ ભરવું હોય તો ભાઈ કેજો, આપણી ઇન્સ્ટા આઈડી તમને ખબર જ છે.
વસ્તુ માટે નવી વેકેન્સી, વસ્તુ માટે નવી વેકેન્સી, આવી વેકેન્સી ગામમાં આવવા માંડી સાવલા.
બધું આવે, સામે જગ્યા આવે
બરાબર છે, બરાબર છે. જો ભાઈ પાંત્રીસ સેકન્ડ નો ટાઈમ છે, તેત્રીસ સેકન્ડ નો.
તોય આપણે જાય છીએ.
હા નહીં, વસ્તુ માટે કોઈ ફોર્મ ભરવું હોય તો એમ બરાબર.
કાંઈ નહીં, જેને ફોર્મ ભરવું હોય ને આવી જાજો,
બાકી આના ગમ ભર્યા ગીત આમ તમે ક્યારેક ક્યારેક તો હું ગમમાં આવી જાય એવું મને લાગે અત્યારે. સારું હાલો, ગૂગલ મેપ ના ભરોસે હાલવી ભાઈ, જોયું છે. ચાલો
મને બતાવી દે એકવાર.
હાલ્યો,
કોક નવું ફોર્મ ભરજો ભાઈ.
ઓકે, લાઈક કરો, શેર કરો એમ
ઘરના ઘરના ખોટી આઈડી લઈને ન આવતા મારા બાપ.
ફેક આઈડી લઈને.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
મારે જે બે દી પહેલા કામ હોય હતું એનું કામ પતી ગયું છે અને તેનો ફોટો લેતો આવ્યો છું. જો ન લાવ્યો તો મોટા ભાઈ ડખો થવાનો હતો, એટલે લઈ આવ્યો છું. હવે કોઈ ચિંતા નથી આપણે. ચાલો, માંડ જમવાનું બન્યું તે લાઈટ વહી ગઈ. એક તો આજે જમવાનું મોડું બનાવ્યું,
હા તો
એમાં જમવા બેઠા લાઈટ વહી ગઈ. આવું છે બધું અંધારામ કે બધા તો છે નહીં.
હમણાં આવી જશે હો.
ભવ્ય ક્યાં છે? ઓ પપ્પા, ભવ્ય અંધારામાં લાઈટે લેસન કરે. એટલે કોકને કેવું હોય તો કહી શકે ને, અમારા જમાનામાં લાઈટે અમે લેસન કરતા, તો મોબાઈલ નહીં. એ મોબાઈલ લાઈટે શું કામ લેસન કરે છે?
કેમ કે જયેશ અંકલ આવવાના છે.
લાઈટ આવે એટલે ભાઈ રખડવા વયા જાય એમ. મતલબી હે મતલબી.
આ મતલબીની દુનિયામાં કોઈ નથી કોઈ
તો અમારા ગણપતિ બાપા મોજથી બેઠા છે, બાજુમાં ઝાડવામાં લાઈટો બાઈટો થાય છે. એક સ્પેશિયલ મહેમાન આવે છે ગણપતિ બાપાના દર્શન કરવા હાટુ. તો કોણ આવે છે મહેમાન? આજે બાર વાગે હોય વાતો કરું. તો એક સ્પેશિયલ મહેમાન અત્યારે આવે છે. આ બી ખાવા પડે. નામ કંઈક એનું બીજું છે, પણ નામ પાડ્યું છે આપણે કંઈક બીજું. ચાલો જોઈ.
One hour later.
મહેમાન આવી ગયા છે, જયેશભાઈ વાળા અને હેતલ ભાભી આવ્યા છે.
એમ ન કહેવાનું હોય.
બોલો બોલો.
અમારા ઘરે ગેસ્ટ આવ્યા છે સ્પેશિયલ, એને અમે આજે બતાવશું.
તો
પછી બીજા માણસો અમારી પાસે છે ઘણા, એને અમે ક્યારેક ક્યારેક બતાવશું, બધાને આગળ મુલાકાત કરાવશું.
ઓકે, તારો ડોહો પહેલા જ મેં કીધું કે આજે અમરને સ્પેશિયલ મહેમાન આવવાના છે. શરૂ કર્યું ને તો બાર બાંધવા વહી ગઈ હતી.
એવું
વિડીયો ચોખ્ખું બધે તો બાર હાલી જાશો.
એમ વાત નથી. મેં શું કીધું તમને કે અમે પછી બારીક બારીક બતાવશું.
હો
પેલા એક ગેસ્ટને બતાવ્યા, બીજા અમારે ઘણા મિત્ર ગ્રુપ મોટું છે, એમને બધા અલગ અલગ ટાઈમ થાય ત્યારે બધાને બતાવશું.
ઓકે,
એમ એવું બોલવાનું હોય.
હાલો હાલો, આપણે આપણે ના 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 અમે બહાર જઈએ હવે. જો વિરાજ આવ્યો.
આ બધાને ગાર્ડન બતાવી દેવાના. જયેશભાઈ તમે બતાવો છો, આજે તમે ભાઈ બતાવતા હતા, બસ કાલ પ્રમદી વિરાજને બતાવ એમ હતું.
એવું હતું.
આપણું ગ્રુપ તો પણ નાનું છે, આપણું ગ્રુપ થોડું મોટું છે.
મોટું નથી.
હા, એટલે એન્ટ્રી કરાવે તો થોડુંક આમ લાંબુ થાય ને.
બરોબર છે. હાલ ભાઈ, આપણે નાના મોટા વહીવટ પતાવીએ.
સારું, અમારે કામ છે, અમે જઈએ. આ બે ભલે એવું બધું હોય હાચવે, તમે અંદર ડિસ્કસ કરો, અમે બહાર જઈએ અમારા કામ પતાવવા.
ડિસ્કસ કરવી અમે તો તમારા ગળા રહી જાય એટલે.
ના, ના. આ લોકો ભાગ પડાવશે જઈલા, આ લોકો ભાગ પડાવશે.
આમ કરો કેમેરો.
આપી દેવાનું બીજું હું.
હવે અમે ડિસ્કસ તો કરશું બે, અમારા ઘરવાળાની જ વાતો કરશું, બીજા કોઈને તમે કઈ કરશું નહીં. પણ અમારા ગળા પછી રહી જાય ને તો અમારા આટલું કાંઈક ભીનું ગળું કરવા કાંઈક લેતા આવજો. હું કેવું હેતલ ભાભી, આપણે
ગમે ઈ હાલશે.
સોડા.
સારું હાલો.
એવું કાંઈક લેતા આવજો અમારે.
ગયા છે નૂન જઈલો નીકળી ગયા છે છાવલાને ભરવા હાટું. હવે છાવલાને ઘરેથી ભરી લેવાનો છે. રોજ એમને ભરી જાય છે, આજે અમે ભરી જાવું. આ છાવલાની સોસાયટી કિલોના ભાવમાં લઈ લેવાનો છે એને.
કિલોના ભાવમાં લેવાનો છે આજે. કિલોના ભાવમાં ઉપર લેવાનો છે.
હા સારું ચાલો તઈ.
અગાઉ તું ક્યાં ગયો તો? હવે બધી કથા પૂરી થઈ ગઈ ને આવ્યો. આ તમે આવો ભાઈ, હું છે આપણે કોને ખાટામાં કાઢી દેવાનો પેલા ઈ ગયો.
આ તો ઇનોવા વાળો આવ્યો.
થોડા ટુકડા આવો, આ બાજુ આવો, પટમાં આવો તમે.
સ્પ્લેન્ડર માથે ચડાવી દીધી અને વિયો ગયો ખાય કે ઓલાને હાથ ભાંગી નાખ્યો.
બરોબર.
અને સ્પ્લેન્ડર માથે ચડાવીને વસો હોય.
કારે થયું?
એ લગભગ બે બે કલાક થઈ કે ત્રણ કલાક? બે ત્રણ.
અમે આવ્યા યશલાન દુકાને, યશલાન દુકાને બેઠા મેગીની આવી જજો બધા ખાવા.
હા હા બસ એવું કંઈક.
આવો ના પૈસે.
બાકી યશ તો સાંજે આવી જ જાય છે કેસેટો કરવા. જો કપડા મેચિંગ મેચિંગ પહેરો.
ધંધો તમારો આ છે તો.
ઓલી દુકાન શું છે સલૂન તો ત્યાં બે તો નથી.
ઈ રોજી રોટી છે ભાઈ.
એ હાટું માર્યા ચલો કઈ ધંધો કરે છે ઈ કલેજો.
ભાઈ, ઈ રોજી રોટી છે, આ ધંધો છે.
બરોબર તો ભાઈ
પણ બે તો હતી ને મારી દુકાને આવડવા.
જાકુમ ના ઘરે.
દુકાને બે તો હતી ને હકેથી.
કાઢી મૂકીશ ને તે
તો એ બે વાર એને પુલ હેઠે હુવો જોઈએ સીમાડા સીમાડા નાકા પુલ હેઠે હુવે ને તો ખબર પડે.
યશલો હાથ પછી હવે દુકાને નહીં બોલાવે.
જિંદગીમાં દુકાન. હવે અમે તમારે એડ્રેસ જોઈ લીધું, અમે અહીંયા આવી જાવ.
ખતરનાક વાત થઈ ગઈ. હાલો ભાઈ, જવા દ્યો.
યશલા હું તો ચોરી છે યાર.
ગજબ બેઇજ્જતી હૈ.
બરોબર, આનો ફોટો પાડ લે.
તમે કોણ સુવાળિયા તલબ?
ગણપતા કોળી બે.
કોટો માણા છે.
હું વાળા છો.
વાળા છે.
દરબાર.
આવે ને કોળીમાં આવે હોત.
આ દરબાર વાળા.
હું કોળી નથી.
એટલે વાત.
આની વાતમાં કયા તમે ધ્યાન આપો.
દરબાર વાળા છે.
તમે કેવા?
એ બહુ સારું.
હા, ગોસ્વામી.
પાણીની ખાલી બોટલ લઈને શું કરો ગોસ્વામીભાઈ તમે?
પાણીની
આણે એમને કીધું કોળે.
મેં નહીં, સાવલા કીધું તારું હું.
બરોબર.
એલા બસ સ્ટેશન આજ કરવાનું હતું ને. યસલાની એવી આજે પીન મારી ને મમ્મી પાસે કે આવી તો કોઈ યસલાની નહીં મારી.
મોત દેખાઈ ગયું બચારાને.
યસલાનો મોત બતાઈ ગયું.
કાળી રાતે, સોરી, કાળી રાતે એને
કાલ સવારે યસલો અમને ખસકાવવાનો.
રડવા જેવો થઈ ગયો.
ધોરાજીએ તારા દેખાય, કાળી રાતે સુરત દેખાડી દીધો.
બરોબર છે.
અને હું છે ભાઈ, ઓલું વસ્તુ વાળું કઈ કરજો ભાઈ આપણું.
યસલો કાલ સવારે અમારો તો વારો પાડવાનો છે, ઘરે જઈને મમ્મી ને પપ્પા યસલાનો વારો પાડવાના છે. હાલો આપણે ઘરે આવી જાય ને બાઈ આપણે વારો પાડશે. જોઈલા
બરોબર છે.
તીન દીકડે સાવલા, તીન દીકડે.
કામ બીગડે પણ વસ્તુનું કઈ કરજો ભાઈ, મારું એક ધ્યાન રાખજો.
ઓકે હા ભાઈ, સાવનની વસ્તુનું જરાક ધ્યાન આપજો, બિચારો પ્રોબ્લેમમાં છે હમણાં.
બાપા ડબલ
મફતે ઉપર ચડી ગયા છે બે, બરાબર ટેબલ મૂકીને ઉપર ચડી ગયા છે. એકલા એકલા પીવે ને ગાલ પછોરિયા થાય.
હજી મોઢે માંડ્યું છે અભી કહું છું લ્યો એમ.
નહીં તમે પીવો, આખા આખા ગ્લાસ ભર્યું ને આવી. જો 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 જોવાનું મારા ભાગનું
આઈસ્ક્રીમ અંદર જાય ને ઢોળાય.
ઓલા ઓલા પીવે, મેં વાત સાંભળી છે કે
તમને. હા
ઓલાને કે અંદર ચોકલેટ બધી ગ્લાસમાં આવી ગઈ.
આમ કરે ને આમ સાટ નાખી એવું કઈ હોય.
હા એવું હોય જઈલા.
દારૂ ને આમ આમ કરીને ચાટ લગાવવાનો હોય.
તાર ચોકલેટ તો ગ્લાસમાં જ પડી.
આ ચોકલેટ તો ગ્લાસમાં પડી એમ કે, અને આ મૂછું બનાવીને આવ્યો હોય જો.
હમ
તારી નાલુસમાં ઓલા ગ્લાસમાં ચોકલેટ ખાઈ છે તારી.
હવે આમ કાંઈ કેવું છે કરીને જા.
છેલ્લે એવું કઈ હોય હાલે છે કે એવું હોય?
એટલે પેલા ગમે આપણે કેમ ચા પીતા હોય એટલે ચા માંથી એક સાટ નાખીએ.
આ ચાય નાખી તું ચાનું કેમ ન બોલી?
અમુક જગ્યાએ અવળી જગ્યાએ જ્યાં હોય તો પેલા પાણીનું એક ટીપું હેઠે પાડી દઈએ.
મને તો ખાલી આનું સાંભળ્યું હતું, મેં એનું નતું સાંભળ્યું.
ઓલા દારૂ પીતા હોય એ દારૂ વળે તો એક સાટ આમ કરીને આમ ઉડાડીને નાખે.
એમ કહેવાનું મિનિંગ એમ ઓલો અમુક જગ્યા એમ ખરાબ એવી બધી વસ્તુ હોય એમ.
હા ના ના હા એવું છે. અને પિતૃને હોતે નાખવા વાળા હોય થોડુંક નાખી દે સાટો પાણી એટલે શું છે વાંધો ન આવે.
તો દારૂ સાટ નાખો ત્યારે તે પિતૃ ને તામ સાટ નાખતા હશો ને, જીવતા રાખતા નાખો
નહીં જીવતા જાગતા ને મેં સાંભળેલું છે.
કારણ કે મરેલા કોઈ નડતા નથી, જીવતા નડે.
દારૂ પીતી વખતે છાટ નાખે ને એ બધા બે પ્રકારની છાટ નાખે, મેં સાંભળેલું છે. એક આમ કે ખરાબ જગ્યા હોય તો આમ નાખે, કાળ ભેરવ ને નહીં બધાની, અને પછી જે દોસ્તર હાજરમાં ન હોય ને એના નામની, એટલે જીવતો ન ઓળખે.
હોટલી.
જીવ તો ન વળગે. સાચી વાત.
હા
પણ તમારે ખાવાનું છે, હું ખાઈ જઈશ.
તો કઈ જા
એક સ્પૂન લઈ તો
જો જોડ લે. હા ભાઈને હુવાની કાંઈ જગ્યા ન મળે, અહીંયા હૂતો છે.
જગાભાઈ જાય છે હવે
બાય બાય.
હાલો આવજો.
ઘરે જઈને બાંધવાનું હોય છે ને હજી, ઘરે જઈને બાંધવાનું હોય છે ને હજી.
હા,
અરે ધોકે ધોકે આવવાનું છે.
એમની કોણ કોને મારતી એ તો કયો ધોકે ધોકે
ઇતિહાસ ગવા છે ભાઈ, આમાં કહેવાની જરૂર ન હોય કોણ કોને.
તારે જ મારે ખાવાનું થાય. એ છૂટો ઘા કરે જેને જે લાગે એને લાગે લાગે લોહીની ધાર.
હા, ખમી ખાવાનું હોય, પછી જાહેર ન કરવાનું હોય.
સારું હાલો આવજો, જય માતાજી.
હાલો, જય માતાજી.
જય માતાજી.
ઊભી નો થા, જય માતાજી વાળીના.
હાલો ગાડી.
તો જગાભાઈ વહી ગયા છે, હવે અમે ઘરે નીકળવી ધીમે ધીમે. એ ઘરે જવું, વેટિંગ કરશું ત્યાં અમારે હજી વાર લાગી જાય, સાડા બાર પોણા એક તો થવા આવ્યો છે. હાલો વાગી ગયો છે રાતનો એક, અને હજી તો અમે રિંગ રોડ છીએ, રિંગ રોડથી ઘરે જવું, કરાવવું, ફ્રેશ થવું, તે હજી તો દોઢ વાગી જાય. એટલે આજના વિડીયોને આપણે અહીંયા જ વિરામ આપીએ. આવતીકાલે ફરી મળશું એક નવા વિડીયો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને અમારી ચેનલને આવી જ રીતે સપોર્ટ આપજો.
તો બચ્ચુએ કીધું એમ, તો આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ. આવતીકાલે ફરી મળશું એક નવા વિડીયો. જ્યાં સુધી બધાને જય માતાજી, જય મહાદેવ, ગુડ નાઇટ.